ગોધરામાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું.
2024ના નવા વર્ષમાં અમારા પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા મુકામે આજે સામૂહિક સૂર્ય નમસ્કારનો રાજ્યવ્યાપી જે કાર્યક્રમ હતો, એમાં અમારા સાથે કાલોલના ધારાસભ્ય મારા કુળદીપસિંહ ફતેહસિંહ, મારા જિલ્લાના કલેક્ટર શ્રી, ડીએસપી શ્રી, ડીડીઓ શ્રી અને સૌ વિવિધ વિભાગની કર્મચારી ભાઈઓ અને ગોધરા શહેરની આજુબાજુથી જે કંઈ યોગ અને સૂર્ય નમસ્કારના ભાગરૂપે જે અહીં ઉપસ્થિત થયા મોટી સંખ્યામાં, અને આ કાર્યક્રમને ખૂબ જ સફળપૂર્વક આખા ગુજરાત રાજ્યની અંદર અને દેશ અને દુનિયાની અંદર વર્લ્ડ રેકોર્ડ કરવા માટે જઈ રહ્યો છે, ત્યારે આજે ખરેખર ગુજરાત સરકારના અમારા મુખ્યમંત્રીશ્રી અને સરકારનો અને માનનીય મોદી સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે આજે આખા વિશ્વની અંદર જે 21મી જૂને વિશ્વ યોગ દિન જાહેર કર્યો, એ મુજબ આજે સામૂહિક નમસ્કારનો પણ વર્લ્ડ રેકોર્ડ કરવા અમારી ગુજરાત સરકાર જઈ રહી છે, ત્યારે ગુજરાત સરકારને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
તારો લોગો કર.
લોકોનું સ્વાસ્થ્ય સુધરે યોગથી અને સૂર્ય નમસ્કારથી. સૂર્ય એક ઈષ્ટદેવ છે, એમાં પણ આપણે ભગવાનના દેવ તરીકે પણ છે આપણે જો નમસ્કાર કરીએ તો આપણી આધ્યાત્મિક શક્તિમાં પણ વધારો થાય અને શારીરિક દ્રષ્ટિમાં પણ વધારો થાય. એ પ્રમાણેનું આજે સામૂહિક સૂર્ય નમસ્કારનો જે કાર્યક્રમ હતો એ ખૂબ જ સફળ રીતે મતલબ કે પૂર્ણ થયો છે અને સૌનો અમે આભાર માનીએ છીએ અને ભારત માતા કી જય.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, 14, Sai Arcade, Nakhatrana Matana Madh highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.